લઈને નઈ લાકડી લઈને ફરે. જે જે ભારતી જો વેદ હાટું લેવી. જો ન્યા એટલામાં હે મલકની હમ.
જો અટાણે આ બધા મહેમાન આવ્યા, અટાણે હાજી મોડા મોડા.
પકોડા અને દાબેલી. સો હેલો મિત્રો, સીતારામ, કેમ છો બધા મજામાં? આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. વાગ્યા સાડા હાથમાં વાર હે અને મારે સા થઈ ગયો, લોટ બાંધી દો, દૂધ ગરમ થઈ ગયું, ફરિયામાં વાહિંદાની બધું થઈ ગયું. માં જો ભીં દોવે, આગળ ભારતીને ઉઠાડવી, પછી દિનેશને ઉઠાડી, પછી ઢોરને નાખવું. જો અંજવારું થઈ ગયું, હાવ શાંત હટાણે, કોઈ અવાજ નથી પંખીડા સિવાય. પવન એ હાવ સેજ સેજ છે. આ ખવારીને રાતની જ શાંતિ હોય હાવ, બાકી કલબલાટ. જો હે ને ઘઉં. મારા ચેનલને હજી જેને સબસ્ક્રાઈબ ન કર્યું એ કરી દો. ગમતા એ લાઈક શેર કરો, કોમેન્ટ કરો, કન્ટિન્યુ આગળ જોતા રહ્યો. આમાં કામ છે ને કામ નહીં. દાદા નીકળે, દર્શન કરી લે બધાય. મારે નાખવું ઢોરની. દિનેશ ગઈ ઈશાન મૂકવા. વેદ ઉઠે ગયો, જોઈને ટીવી કરી દીધી. એ ટીવી જોઈને હું કહું ઢોરને નાખ્યા આવા બેઠો હતા. તો જો વાગ્યા સાડા દસ, હું અહીંયા આવી આવી વેદની લઈને, ગઈ લાકડી લઈને ફેરે. લહણ ફોલું તો ફોલવાનું હતું તો રેડું ઉપાડ્યું. બગીચામાં લઈને ગઈ તો ન્યાય નો રહ્યો, રેડું ઉપાડ્યું. પછી આ માં હતા ત્યાં સા લઈને ગઈ, ન્યાય રેડું ઉપાડ્યું, નો રહ્યું. દિનેશ પેલા આ લઈ હતા ઘૂમરો મરવા, ત્યાં રહ્યો ની ઘડીક પાછા આવતા રહ્યા. વરે પાછો વટાણે જો લઈને આવી હલવું એનું કે પપ્પા ન્યા હે બગાવે, તે આયલો આવ્યો. રમે તો રમ્યા રાખ, નકર રાયડું ઉપાડે રે એને ન કઈ કામ કરવા દે. દિનેશ ગા પંચર કરાવે તે હું વર્તા નીકળો તેડતા યાર ઘડીક વાર રમે, પછી થાકે તો હુવરાવે દે. જે જે હા જો જે જે બો બો થઈ જાય. એના હોય જ્ઞાનો ભાઈ પાસે હા, એ લાગે પછી ખબર હે ને.
મમ્મી
હા, જો એ તજાન જોવા નરખા જે જે
મમ્મા
મામા માં ન હોય. તો જો વાયગા અટાણે એકને માથે થઈ વેદની હુવરાવી દીધો ને મારે થોડુંક વિડીયાનું કામ હતું તો હું આ રૂમમાં આવી. ને મારું ઇન્સ્ટાગ્રામમાં એકાઉન્ટ છે Neha Modhwadia કરીને, એમાં હું રોજ વીડિયો પોસ્ટ કરું, એમાં જરાક ફોલો ને લાઇક ને કોમેન્ટ કરી દેજો. અને આજ તક કંઈ જો ખાસ વીડિયો કંઈ ઉતરો નથી, કેમ કે વેદભાઈને હે ને હમણાં કામ થતું હોય રહેતો નથી ને રેડું નાખ્યા રાખે. આજે એ રહેતો નતો, કામ તો જો કે થઈ ગયું હતું પણ રમતો નતો. પછી કંઈ ઉતારવા ન દે, રાયડું નાખતો એને કામ આપણીમાં ઉતારવું. પછી કંઈ ઉતાર્યું નથી ને જો આગળ હું તો દિનેશ ગયા ઈશાન તેડવા, આગળ આવી તેડન. તો આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, ગમે તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો. આજ તો સાંજ સુધીમાં કેવો વીડિયો શૂટ થાય જો એ પ્રમાણે કંઈ હે નહીં ઉતારવા જેવું, તોય જોઈએ આગળ આગળ જોતા રહીજો. આમાં
જોઈએ ને આવા
ભારતી જો વેદ હાટું લેવી
આ તો
મો દેખા હે નહીં.
ચાલો આમ ઊંધેરું છે કેમ કે એ આ કેવું હે?
Yeah.
એ
એ મો જોયા જો.
આ આય ઓરો એ દેખાડા આય આય જોજો જોજો. મજા આવી બધાની ગેમું.
મમ્મી.
એ
બાપુજીની દેખાડ જા, બાપુજીની એ દેખે ગુમ. હમ જા પેલા દેખાડ, પેલા બાપુજીને દેખાડતો જા.
બાપુજીને દેખાડે. કાં બાપુજી? બાપુજી જો
અરે વાહ વાહ.
અહીં કેતા વેદા કોણ લેવું? વાગવામાં જો હાડા શિયાર થયા, ઢોર પાણી કરી લીધા, નાખી દીધું એને પાડીને પીવડાવી લીધું. લહણ ફોલવાનું હતું જો ફોલ્યું, રહોડામાં હંજવારીને કાઢીને બધા આડાવરા હે એમાં બેઠા. વેદ ને ઈશાન રમે. હા જો ખિસકોલી મલક છે, હું જાય તો વહી જાય આગળ દેખાય તો થાય દેખાડા. જો ન્યા એટલામાં હે મલક ની આમાં દેખાય દેખાય તો નહીં બહુ ચોર્યું.
માંડવી ની હતી જો વીણે વીણે ખાય. હજે તો આવે હીમાં ઘણી છે ને આજ તો ટાઢે ઓછી છે. અટાણ તો જો ગરમી થાય. જો અટાણ વાગ્યા પૂણા પાંચ. અટાણ તો કંઈ કામ નથી. મારે વિડીયોનું જરાક કામ હતું તો હું આમાં જોતી હતી. જો વેદ આવે. આજ કંઈ ફિક્સ નથી વિડીયોનું ઉતારવાનું, કંઈ કન્ટેન્ટ કંઈ મળતો નથી. બહુ કંઈ શૂટે નથી થયું. જો આવે વેદ. કીનો વરે મમ્મી મમ્મી કરતો આવતો હોય ખરી. જો આવે. હા, બીજું પાર્સલ એ ભેગું આવે. કાં તમે બે આવ્યા? કાં રમવા? હા, એક હારે એક ફ્રી કઈ એ સારું લે. કાં તમે રમતા હતા બે?
માં બાસ્કે રમતા હતા, દવાન બાસ્કી.
દવાનું છે?
હા, એક તો ખુલ્લું હતું.
ખાતરનું. હા,
એક ખુલ્લું હતું.
ઉભો રહો, ઉભો રહો તું.
જો અટાણે આ બધા મહેમાન આવ્યા અટાણે હાજી મોડા મોડા.
એ
ટાઈસન
મહેમાન પરવારે તાર આવે ને બધે. એ
ટાઈસન, બે મહેમાન એવા હે કોઈ કોઈ બોલે નથી. બે હેન યાદ હે ખાલી. હા.
પકોડા ને દાબેલી દિનેશ લઈ આવ્યા. હા, બે બેસી ગયા. ખાવું ને ને જ દવા જાવ.
હા, તમે રમીએ?
ના. તો જો વાગ્યા પૂણા પૂણા આઠ થયા ને રોટલા ને બધું થઈ ગયું. મેં નિશાઈને તો ખાઈ લીધું. પકોડા ને દાબેલી લેવા હતા ને દાબેલી તો એવી તીખી હતી કે બે તો માન ખવાણી, મોં હરગે ગયું આખું. બહુ તીખી બનાવી હતી.
તે જો બે ટીવી જોવે ને એમાં ચાલુ હોય તે વરે હું આમાં કોપીરાઇટ આવે છે તે આકોર આવતી રહે. માન બાપુજી બેઠા ને ભારતી ફોનમાં વાત કરે. ટાઈટ જો અટાણે વરા લાગે, બપોરીને તો નથી લાગતી, ગરમી થતી હતી. તો બે દી કરતા આજ તો ઓછી છે, બે ત્રણ દી તો બહુ ટાઈટ પડી, આજ તો ઓછી થઈ ગઈ. એવું ખબર નહીં વધે કે ઘટે કે આવીને આવી રહે. અને આજ આજ વિડીયોમાં કંઈ બહુ ઉતરું નથી, કેમ કે કંઈ હતું નહીં આજ, બન્યો એવો બનાવ્યો. તોય જો ગમ્યો હોય તો બધા લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. તો જો આમાં હિયારડા બોલે, હજુ તો નથી બોલતો, બોલે તારે ઉપર ઉપર ભેગા કંઈ સંભળાવા નહીં દે એવા બોલે. હા, વેદી હજે સંભળા નથી ન કરતા કે ભવ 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 કરવા માંડે. હાવ શાંત વાતાવરણ હોય ને તો બહુ સંભળાય એકદમ ના ભેગા થાય. ઉપડામાં ટાઈસન ભેગો ચાલુ થઈ જાય, શિયારી કોરા વાં જાય ને વાં જાય. કાલ છે ઉત્તરાયણ, કમુરતા ઉતરે. હજુ આજથી આજ તો કંકોત્રી આવી હતી એક ભાઈ દેવા. વરે કાલેથી ને પરમ દી વિવાડો ચાલુ, જેની હોય ઘરના ને બધા ચાલુ, જાવા આવવાનું તૈયાર થવાનું ને બધું. દીના તો વાંધો ના આવે, પણ સાંજીને કંઈ હોય તો બહુ. તો ચાલો અહીં આજનો બ્લોગ પૂરો કરે. ગમ્યો હોય તો બધા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. મળીએ હવે કાલના નવા બ્લોગમાં. Bye bye.